Chhota Udepur ના સંખેડાના હાડોદમાં કપાસની જીનમાં ખેડૂતને માર મારવાની ઘટનામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા. પોલીસ સ્ટેશનમાં હજારો લોકોની હાજરીમાં ચૈતર વસાવા પોલીસ સ્ટેશન બહાર સૂત્રોચ્ચાર કર્યા. પોલીસ જીન માલિકોને અને સીસીઆઈના અધિકારીઓ વિરુદ્ધ પગલાં નહીં ભરે તો 5 દિવસમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
Chhota Udepur જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ગામે કપાસની જીનની અંદર ખેડૂતોને માર મારવાની ઘટનામાં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જ્યારે સંખેડા ખાતે પહોંચ્યા છે. સાહેબ, આપણે આક્રમક રજૂઆતો કરી છે, જ્યારે એક બીજો આક્ષેપ પણ તમે કર્યો છે કે સીસીઆઈના અધિકારીઓ જે કપાસ ખરીદે છે તે વેપારીઓને ખરીદે છે. કઈ હકીકતો છે, આમાં કોણ સામેલ છે?
અહીંયા સીસીઆઈના એટલા બધા કેન્દ્રો છે સંખેડા બોડેલીમાં, પણ સીસીઆઈના અધિકારીઓની મિલીભગતથી ખેડૂતોનો કપાસ ખરીદવામાં નથી આવતો અને વેપારીઓનો મહારાષ્ટ્રનો કપાસ અહીંયા ટ્રકોને ટ્રકો ખાલી થઈ જાય અને કટિયા જે 7 બાર મૂકવાના હોય છે એ બોટાદ જુનાગઢના મૂકીને એને ઓનલાઈન કરીને પેમેન્ટ લેવામાં આવે છે, જ્યારે ખેડૂતને વેપારી ભાવે જ પેમેન્ટ આપવામાં આવે છે. આજે સીસીઆઈનો ભાવ 7,470 રૂપિયા છે, જ્યારે અહીંયા ખેડૂતને માત્ર 6,800, 6,900, 7,000 જ ચૂકવવામાં આવે છે. એટલે એક ક્વિન્ટલ પર 450 રૂપિયાનું કમિશન આ લોકો સીસીઆઈના અધિકારી સાથે મળીને જીનના માલિકો કમાઈ રહ્યા છે. આ જીનના માલિક દ્વારા ગત રોજ અમારા ખેડૂતને બાંધીને ઢોરમાર મારવામાં આવ્યો છે. જાતિ વિશે એક અપશબ્દો બોલવામાં આવ્યા છે, મા બેન સમાની ગાળો બોલવામાં આવી છે અને પોલીસ અધિકારીઓ દ્વારા હળવી કલમ લગાડીને હમણાં અડધા કલાક પહેલાં એફઆઈઆર કરવામાં આવી છે. તો અમે આસિસ્ટન્ટ એસપી શ્રીને વાત કરી કે સપ્લિમેન્ટરી જે પણ લોકો આમાં જવાબદાર હતા, એફઆઈઆરમાં 3 જણ છે પણ 15થી 20 લોકો વિડીયોમાં દેખાય છે, તમામના નામો નાખવામાં આવે, એમના પર જે પણ ખૂટતી કલમો છે ઉમેરવામાં આવે એવી અમારી માગણી છે. એમનું લાયસન્સ જો આ પ્રકારની વ્યવહાર કરશે એમનું લાયસન્સ પણ રદ કરવામાં આવે અને આવનારા દિવસોમાં આવી જીનો બંધ કરાવવામાં આવે એવી પણ અમારી માગણી છે.
Chhota Udepur જિલ્લાના હાંડોદ ખાતે ખેડૂતને જે માર મારવાની ઘટના હતી તેના બાદ ચૈતર વસાવા સાથે હજારોની સંખ્યામાં લોકો Chhota Udepur જિલ્લાના સંખેડા પોલીસ સ્ટેશનમાં ઉમટ્યા છે. અહીંયા ચૈતર વસાવાનો આક્ષેપ હતો કે જે પોલીસે કલમો લગાવી છે તે હળવી લગાવી છે, જીન માલિકોને બચાવવાનો પ્રયાસ કર્યો છે અને સખત કલમો નહીં લગાવવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલનની ચીમકી આપી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે ખેડૂતો છે તે ખેડૂતો મોટી સંખ્યામાં આવતા પોલીસ સ્ટેશનની અંદર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. Chhota Udepur જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાંથી પોલીસ બોલાવવામાં આવી છે. ત્યારે અહીંયા આટલી મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને ચૈતર વસાવા પણ રજૂઆત કરી છે. રફીક ધણીવાલા, GSTV.